શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટીમાં ભડકો થવો હવે નવું નથી, પણ એટલો મોટો આંતરિક વિખવાદ કે વાત જીવ દઈ દેવા સુધી પહોંચે એવું કેમ થાય? ભાવનગરના મેયર ભરત બારડે જીવ દેવાની વાત કેમ કરી, એ પણ પ્રભારી રત્નાકરજી પહોંચે એ પહેલા જ? એવું તો શું થઈ ગયું ભાવનગર ભાજપમાં કે કોઈ મોટી ઉથલપાથલના હવે એંધાણ વર્તાઈ રહ્યા છે? વાત કરીશું આ તમામ મુદ્દાઓ પર આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ટૂંક જ સમયમાં ભાવનગર કોર્પોરેશનની ચૂંટણી યોજાવાની છે અને ભાવનગરમાં આંતરિક વિખવાદો ઉકળતા ચરુની જેમ સામે આવી રહ્યા છે. હદ તો ત્યારે થઈ જ્યારે શહેર ભાજપના ગ્રુપમાં જ મેયર ભરત બારડે એમની સાથે અન્યાય થતો હોવાની વાત કરી એ ગઈકાલે રાત્રે 11 વાગ્યે મેસેજ લખીને મૂક્યો. વોટ્સએપ ગ્રુપમાં મેયરના મેસેજથી ખળભળાટ મચી ગયો. ભાવનગર શહેર ભાજપમાં અને કોર્પોરેશનમાં છેલ્લા ઘણા સમયથી ગ્રુપિઝમ હોય એમ સંગઠન અને નગરસેવકો એકબીજાની સામસામે આવી ગયા છે. અગાઉ પણ સંગઠનથી નારાજ નગરસેવકોએ પ્રદેશ કક્ષા સુધી રજૂઆતો કરી હતી, પણ હવે તો વોટ્સએપ ગ્રુપમાં મેયર ભરતભાઈ બારડે નારાજગી વ્યક્ત કરી. એમને કરેલી પોસ્ટમાં લખ્યું છે કે હું કોઈની લાગવગથી આવેલો કાર્યકર્તા નથી, કોઈની ભલામણથી આવેલો કાર્યકર્તા પણ નથી, ચોખવટ નથી કરતો, પણ આટલો સમય થયા પછી પણ અમુક લોકોના નિશાન પર મને રાખવામાં આવ્યો છે, એટલે આજે હૈયા વરાળ ઠાલવું છું. કારણ કે આટલા વર્ષો પછી પણ મારી સાથે ભાજપના એક સિનિયર કાર્યકર્તા સાથે થોડું અલગ પ્રકારનું વ્યવહાર થાય ત્યારે ભાજપના ઈમાનદાર અને મહેનતુ આત્માને ઠેસ પહોંચે, દુઃખ લાગે. બીજો મેસેજ એમણે જે ગ્રુપમાં કર્યો છે એ જ મેસેજની નીચે એમાં એમણે લખ્યું છે કે આમ છતાંય જો મને ખોટી રીતે દબાવવાની કોશિશ કરવામાં આવશે તો ભાજપના કાર્યકર્તા તરીકે હું જાહેરમાં જીવ ટૂંકાવી દઈશ અને હવે સહન નથી થતું, જીવ દેતા પહેલા કંઈકના રાઝ ખોલતો જઈશ. આવા મેસેજ મોડી રાત્રે 11 વાગ્યે ભાવનગરના પ્રથમ નાગરિક ગણાતા મેયર દ્વારા ભાજપના વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવે તો ખળભળાટ તો થાય જ. કારણ શું હોઈ શકે આવી પોસ્ટનું, સાંભળીએ મેયર પાસેથી જ.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં.
તો ખાસ કરી જે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તેમાં સામે આવ્યું છે કે તમને કંઈક દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તમને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું, લગભગ લગભગ 45 વર્ષ જૂનો કાર્યકર્તા છું.
અને 1978થી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
મેયર સાહેબ, છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચે કે વાત છે?
નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે. કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી.
સર, ખાસ કરી આત્મવિલોપનની ચીમકી આપે આપી છે, શું કહેશો?
સર, કાશ્મીર તમે પોસ્ટ.
એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું.
મેયરશ્રી, પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ, હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા આપને દબાવતા હોવાની વાત છે, શું કહેશો?
મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી.
મેયરશ્રી, કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે? આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સુર બદલાઈ ગયો છે. આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે, પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી. શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા?
ના ના ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે.
આપો યાર.
કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે.
તો જો આ આંતરિક વિવાદ છે, ખાસ કરીને જે પ્રકારે પોસ્ટ મૂકી છે તેમાં આત્મવિલોપનની ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આ પોસ્ટમાં એવું પણ કહ્યું છે કે બધાના રાજ ખોલતો જાય છે આત્મવિલોપન પહેલા, એટલે આ તો આંતરિક વિવાદ છે એક પ્રકારનો.
આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ દી આ વિષય આ પ્રકારે મૂક્યો છે ખરી, અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો કારણ કે આપ શહેર પ્રમુખ છો?
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દેશે.
સાહેબ, ગ્રુપમાં શું ઉલટ
કરવામાં આવ્યો હતો મેયર સાહેબ દ્વારા?
મારા ખ્યાલમાં નથી.
જો મીડિયા બીજેપીના ગ્રુપ છે, એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું, એટલે મારા ધ્યાનમાં.
અચ્છા કુમારભાઈ, બીજેપી ભાવનગર આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ 4 મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કર્યા?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જો મેયર છે એ પ્રથમ નાગરિક છે, એમના દ્વારા આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવે એ તો કેટલું શરમજનક કહી શકાય, કારણ કે કામ નથી કરી શકતા તેની માથે એટલું પ્રેશર કરવામાં આવે છે.
મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે, પૂરો કરી દેશો.
તો મેયરના આક્ષેપો છે કે તેને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપનની ચમકી છે તે તેમને ઉચ્ચારી હતી મેસેજમાં.
મારા ખ્યાલમાં નથી. સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનું નિરાકરણ.
એટલે એક સ્પષ્ટ છે કે કંઈક તો છે.
જો મેયરે એવું પણ કીધું છે રત્નાકરજીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેટર પેડ લખીને તેમને પણ આ વિષયમાં ધ્યાનમાં ઉપર મૂકશે અને ફરિયાદ કરશે.
એ મારા ધ્યાનમાં નથી.
અચ્છા કુમારભાઈ, લીડિંગ
પણ જો વિકાસના
આભાર.
ન્યૂઝપેપરે લખ્યું છે કે હની ટ્રેપનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ભાજપના સિનિયર નેતા સામેલ છે, શું કહેશો આ બાબતે? આપને ખ્યાલ છે કે નથી ખ્યાલ?
એ મારા ખ્યાલમાં નથી. એ મારા ખ્યાલમાં નથી.
કુમારભાઈ, ઊભું થઈને પત્રકારોને જવાબ દીધા વગર વહી જાવ એ કેટલું યોગ્ય છે?
પત્રકારને નથી. પત્રકારને તમને યશપાલભાઈ જવાબ પૂરેપૂરો દઈ દીધો. દર વખતે તમે આ વસ્તુની વાત ના કરો, પૂરેપૂરો જવાબ આપ્યો છે અને શાંતિથી જવાબ આપ્યો.
પણ જો ભ્રષ્ટાચારને લઈને કુમારભાઈ આક્ષેપ થઈ રહ્યા છે.
હવે મેયર તો કહી રહ્યા છે કે સામાન્ય પરિવારમાં, અમારા પરિવારમાં પણ આવી વાતો તો થતી જ હોય છે, એટલે કોઈ ખટરાગ નથી. પરિવારમાં વાતો થાય અને પાર્ટીમાં થાય એમાં જમીન આસમાનનો ફેર હોય. કોઈ એવું લખે કે હવે સહન નથી થતું અને જીવ દેવા તૈયાર થઈ જાય, એનો અર્થ કે કારણ બહુ ગંભીર છે. એવી પણ માહિતી સામે આવી છે કે મેયરની પોસ્ટ પછી શહેર ભાજપના ગ્રુપના એડમિને તાત્કાલિક તમામ પોસ્ટ ડિલીટ મારી દીધી. ભાવનગર ભાજપ સંગઠન અને ચૂંટાયેલા લોકો વચ્ચે ઘણા લાંબા સમયથી વિખવાદ ચાલે છે. પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ મેયર ભરત બારડની નજીકના છે, એટલે એમને ગણતરીમાં મેયરને નથી લેવામાં આવતા. આ સિવાય લારી ગલ્લા વિભાગમાં એક કર્મચારી ભ્રષ્ટાચાર કરીને લોકોને હેરાન પરેશાન કરતો હતો, એની સામે મેયરે ફરિયાદ કરી અને એના કારણે વિવાદ વકર્યો એવી પણ ચર્ચા છે. આ સિવાય ભાવનગરના મેયરને ભાજપના જ એક વોર્ડ પ્રમુખ અને એક મહિલા હોદ્દેદાર દ્વારા હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ પણ કરાયો હતો અને આ ષડયંત્ર પાછળ ભાજપના જ મોટા માથાઓ સામેલ હોવાનું સામે આવતા મેયર દુખી થઈ ગયા છે એ પણ ચર્ચા છે. ભાજપના પ્રભારી રત્નાકરજીનો આજે ભાવનગર પ્રવાસ હતો, પણ એ ભાવનગર પહોંચે પહેલા જ મેયર આવેશમાં આવી ગયા અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી નાખી, જેના કારણે વિવાદને વધારે હવા મળી. હવે રત્નાકરજી તો પહોંચી ગયા છે ભાવનગર. કોર્પોરેશનની ચૂંટણીને 6 મહિના બાકી છે. જો હવે મેયર ધડાકો કરશે તો કેટલાની ગાડી પાટા પરથી ઉતરશે એ જોવાનું રહેશે. સવાલ તો એ પણ છે કે મેયરને નડી કોણ રહ્યું છે, નિશાના પર કોણ લઈ રહ્યું છે? પ્રભારી આવ્યા છે તો શું હવે બધું શાંત પડી જશે? ભાજપના જ જૂથો કેમ એકબીજાને ખટકી રહ્યા છે? તમને શું લાગે છે, ભાવનગર ભાજપમાં ભડકાનું કારણ શું છે? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.